હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું બાર જુલાઈ બે હજાર પચીસના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ચોક્કસ મદદ કરશે અને તમને ચોક્કસથી એક માર્ક અપાવવામાં મદદ કરશે. પરંતુ એ પહેલા તમારે એક રિક્વેસ્ટ કરીશ તમને કે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો, તો જ તમને વિડીયોના કન્ટેન્ટ અંગે માહિતી મળશે અને તમે શેનાથી વંચિત રહી જશો એ નહીં જુઓ તો તમને ખ્યાલ નહીં આવે. તો એ પહેલા વિડીયો તમે જુઓ એ પહેલા મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી લેજો. તેમજ આ વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, ખરું ને ફ્રેન્ડ્સ? તો ચાલો શરૂ કરી દઈશું. લાઈક અને શેર એ પણ કરી લેજો, એના માટે મારે તમને કહેવું ના પડે, ખરું ને ફ્રેન્ડ્સ? તો ચાલો શરૂ કરીશું. તાજેતરમાં ઓપેકની સમિટ ક્યાં યોજવામાં આવી? Option A Qatar, option B Saudi Arab, option C Vienna, option D Iran. બોલો, ઓપેક છે શેનું સંગઠન છે? Organisation of Petroleum Exporting Countries, બરાબર? તો તમારે એનું હમણાં જ સમિટ મળી છે, ઓકે? કઈ કયા નંબરની છે એ પણ આપણે કરીશું, પરંતુ એ પહેલા તમારે ક્યાં છે, એની સમિટ ક્યાં યોજવામાં આવી એ તમારે મને કહેવાનું છે. ચાલો હું તમને કહી દઉં, અહીં આપણો જવાબ શું આવશે? Option C Vienna. શું આવશે? Option C Vienna. Okay, clear? શું આવશે આપણો જવાબ? ઓપ્શન સી વિયેના આવશે. તો તમારે એટલું યાદ રાખવાનું છે, ઓકે? હવે ઓપેકનું આ નવમું સંસ્કરણ હતું, બરાબર છે? ઓગણીસો સાહીઠમાં Iran, Iraq, Kuwait, Saudi Arab અને વિયેતનામ દ્વારા તેની સ્થાપના કરવામાં આવી હતી, એ પણ તમારે યાદ રાખવાનું છે, બરાબર? સ્થાપક દેશો ઓગણીસો સાહીઠમાં પાંચ હતા, અત્યારે હાલ બાર દેશો છે, અગિયાર દેશો છે, બરાબર? કહું છું એ કેમ. ઓગણીસો સાહીઠમાં Iran, Iraq, Kuwait, Saudi Arab અને વિયેતનામ આ પાંચ દેશોએ સ્થાપના કરી હતી ઓપેકની. પૂરું નામ તમને મેં આપેલું છે, બરાબર? પછી બીજા સભ્ય કયા છે નવા જે જોડાયા હતા પાછળથી? Algeria, Congo, Equatorial Guinea, Gabon, Nigeria, U A E અને લિબિયા, એટલા છે, બરાબર છે? બે હજાર ચોવીસમાં અંગોલાએ સદસ્યતા પાછી લીધી છે, એટલે સભ્યોની સંખ્યા ઘટી ગઈ. હવે જો આપણે ગણી લઈએ, Iran, Iraq, Kuwait, Saudi Arab, Vietnam સ્થાપક સભ્ય પાંચ, બરાબર? પછી Algeria, Congo, Equatorial Guinea, Gabon, Nigeria, U A E અને લિબિયા, તો કેટલા થઈ ગયા? બાર, બરાબર? એટલે પહેલા તેર સભ્ય દેશો હતા અને પછી આ જોડાયા અને અંગોલાએ સભ્યતા પાછી લઈ લીધી છે. ક્યારે? તો બે હજાર ચોવીસમાં અંગોલા પાછું ઓપેકનું સભ્ય નથી. કદાચ તમને સિમ્પલ પૂછે કે નીચેનામાંથી કયો દેશ ઓપેકનો સભ્ય નથી, તો આપણે અંગોલા કર્યું હોય તો એ માઇન્ડમાં રાખવાનું છે કે બે હજાર ચૌદમાં, અરે સોરી ચોવીસમાં તેણે સદસ્યતા પાછી લઈ લીધી છે. ક્યારે? બે હજાર ચોવીસમાં, યાદ રાખજો. એટલે તમને વન સિમ્પલ વન લાઇનર પણ પૂછી શકે છે, એવું જરૂરી નથી કે તમને વિધાન બનાવીને પૂછે, બરાબર? આ નવમી બેઠક છે, બરાબર?
હવે તમારે મને કહેવાનું છે પ્રાઇસના ભાવને એ અંગે જે ઓલવેઝ ક્રૂડ ઓઇલની જે આયાત નિકાસ એના ભાવ નક્કી કરવા એના વિશે ચર્ચા થઈ છે, બરાબર? એટલે મેં લખ્યું નથી. હવે તમને આજનો દિવસ એટલે કે બારમી જુલાઈ કયો દિવસ ઉજવવામાં આવે છે? Malala Day, Nelson Mandela Day, એ અને બી બંને અને એક પણ નહીં. બોલો, તમારે મને કહેવાનું છે કે કયો દિવસ ઉજવવામાં આવે છે? Malala Day, Nelson Mandela Day, એ અને બી બંને કે એક પણ નહીં? બોલો. તો ચલો, અહીં આપણો જવાબ શું આવશે? અહીં આપણો જવાબ આવશે ઓપ્શન એ, મલાલા ડે. કયો? મલાલા ડે. કોણ હતા મલાલા? તો બાળ અને મહિલા શિક્ષણના હિમાયતી રહી ચુક્યા છે, બરાબર છે? સત્તર વર્ષની છોકરી હતી ત્યારે દિવસ ઉજવવામાં શરૂઆત થઈ હતો. ઓકે, હવે અફઘાનિસ્તાનમાં તાલિબાનો સામે બાળ શિક્ષણ અને મહિલા શિક્ષણ માટે કાર્યરત હતા. તાલિબાનોના અત્યાચારના વિરોધમાં એમણે બીબીસી ની ઉર્દુ સમાચાર સેવા માટે ગુલ મકઈના નામથી બ્લોગ લખતા હતા. કયા નામથી? ગુલ મકઈના નામથી બ્લોગ લખતા હતા. અને ગુલ મકઈ નામનું એક બોલિવૂડ મૂવી પણ બનેલું છે મલાલા ઉપર, એ પણ તમે યાદ રાખજો, બરાબર? એમના જીવન ઉપર આધારિત છે અને એ જ નામ છે. ઓકે, તો તાલિબાનો સામે એમણે બાત પીડી હતી બાળ શિક્ષણ અને મહિલા શિક્ષણ, કારણ કે તાલિબાનો મહિલા શિક્ષણના વિરોધી છે, બરાબર છે? એટલા માટે ત્યારે જેમણે એમણે બાત પીડી ત્યારે પોતે એક બાળક જ હતા. કેટલા? અગિયાર થી બાર વર્ષના. ઓક્ટોબર બે હજાર બારમાં એમની ઉપર હુમલો કરવામાં તાલિબાનો દ્વારા આવ્યો હતો. બહુ જીવલેણ હુમલો હતો, એમાંથી બચી ગયા હતા, બરાબર છે? બે હજાર ચૌદમાં તેમને આના માટે જ નોબેલ પુરસ્કાર મળ્યો હતો. ક્યારે? મલાલા સૌથી યંગેસ્ટ વુમન કહો કે યંગેસ્ટ પર્સન કહો, નોબેલ મેળવનાર સૌથી યંગેસ્ટ પર્સન છે, બરાબર છે? એ તમારે યાદ રાખવાનું છે, મલાલા. તો બે હજાર ચૌદ, હવે બે હજાર ચૌદ આવે અને શાંતિ માટેનો નોબેલ પુરસ્કાર આવે, બે હજાર ચૌદ આવે તો આપણે દિમાગમાં સ્ટ્રાઇક થવી જોઈએ કે હા, બે હજાર ચૌદમાં તો તેમની સાથે કૈલાસ સત્યાર્થીએ પણ નોબેલ પુરસ્કાર શેર કર્યું હતું. તો બે હજાર ચૌદમાં બે વ્યક્તિને મળ્યો હતો, બરાબર છે? મલાલા યુસુફ રઝાઈ અને કૈલાસ સત્યાર્થી. કૈલાસ સત્યાર્થીને પણ બચપન બચાવો આંદોલન માટે, બરાબર છે? તો એ તમારે એટલું તો યાદ રાખવાનું જ છે, બરાબર? હવે નોબેલ પુરસ્કાર આવે તો આપણે એની પાસે જોઈ લઈશું એની ડીપ કે આપણા કેટલા ભારતીયોને નોબેલ પુરસ્કાર મળેલો છે, બરાબર? મૂળ ભારતીય અને પૂરા ભારતીય એની વચ્ચે ફેર છે, બરાબર? તો ભારતીયનું લખીશું આપણે પહેલા. અચ્છા, અને તમારે એક વસ્તુ હું કહીશ કે નોબેલ માટે એક અનનોન ફેક્ટ છે, જેમ કે હસબન્ડ વાઈફની પેર, પિતા પુત્ર, માતા પુત્રી, એવી કેટલી પેર્સ છે જેને નોબેલ પુરસ્કાર મળ્યા છે. તો એ પણ મેં એક મસ્ત મજાનો વિડીયો બનાવ્યો છે. એમાં સૌથી વૃદ્ધ, સૌથી યંગ, અર્થશાસ્ત્રનું પ્રથમ મેળવનાર પ્રથમ હસબન્ડ વાઈફ કોણ હતા, એની આખી એક મસ્ત મજાની લિસ્ટ સાથે વિડીયો બનાવ્યો છે, તો તમે એ જોઈ લેજો. ખરેખર તમને પરીક્ષામાં જો એ પૂછાશે ને, તમે નહીં કર્યું હોય ને તો તમે હેરાન થઈ જશો. એ નોબેલ ક્વેરી પણ જોઈ લેજો. એવું હશે તો હું મેસેજ બોક્સમાં એની લિંક શેર કરી દઈશ, બરાબર? જેથી કરીને તમને સીધા તમને એ લિંક પર ક્લિક કરશો તો તમે સીધા એ વિડીયો ઉપર જઈ શકશો. ચાલો હવે આપણે અહીંયા જોઈ લઈશું આપણા ભારતીયો વિશે કે આપણા કેટલા મહાનુભાવોને મળેલા છે. સૌપ્રથમ સૌને ખ્યાલ છે કોને મળેલો હતો નોબેલ પુરસ્કાર? રવિન્દ્રનાથ ટેગોરને. કોને? રવિન્દ્રનાથ ટેગોરને ઓગણીસો તેરમાં. તેના માટે? ગીતાંજલિ માટે. ત્યારબાદ વેંકટ રામન, એમને રામન ઇફેક્ટ માટે મળેલો હતો, બરાબર છે? શેના માટે? રામન ઇફેક્ટ. હવે એ જોઈને તમને કંઈ યાદ નથી આવતું રામન ઇફેક્ટ થી? બોલો, કંઈક યાદ આવતું હોય તો મને કહો. ઓગણીસો ત્રીસમાં શું મળ્યું હતું એમને? નોબેલ પુરસ્કાર. સાયન્સનો નોબેલ મેળવનાર પ્રથમ ભારતીય હતા, બરાબર છે? કોણ હતા પ્રથમ ભારતીય? હવે તમને એટલું યાદ હોવું જોઈએ કે એમને નોબેલ પુરસ્કાર મળ્યો હતો તો એ દિવસે એમણે રામન ઇફેક્ટ એમનો ની શોધ કરી હતી, એની યાદમાં એમને નોબેલ પુરસ્કાર મળ્યો હતો. તો એ દિવસે આપણે અઠ્યાવીસ ફેબ્રુઆરી એમના યાદમાં નેશનલ સાયન્સ ડે પણ ઉજવીએ છીએ, એ પણ તમારે યાદ રાખવાનું છે, બરાબર છે? અઠ્યાવીસ ફેબ્રુઆરી એમની યાદમાં નેશનલ સાયન્સ ડે ઉજવવામાં આવે છે, બરાબર છે? અને એના માટે જ એમને ઓગણીસો ત્રીસમાં નોબેલ મળ્યું હતું, બરાબર? તો એ કેટલું અગત્યનું છે. એમની જન્મ જયંતિ નથી એ યાદ રાખજો, ઘણી વખત પૂછાય છે. પછી આવીશું આપણે મધર ટેરેસા, તો નાઇન્ટીન સિક્સટી નાઇનમાં શાંતિ માટેનો એવોર્ડ, બરાબર છે? અમર્ત્ય સેન તો ઓગણીસો અઠ્ઠાણુંમાં અર્થશાસ્ત્રનો નોબેલ, અને કૈલાસ સત્યાર્થી તો બે હજાર ચૌદમાં શાંતિ માટેનો નોબેલ. આટલા ભારતીયો છે કે જેને નોબેલ મળ્યો છે. પછી મૂળ ભારતીય તો વેંકટ રામકૃષ્ણ રાઇબોઝોમના સંરચના માટે બે હજાર નવમાં, કૃત્રિમ જનીન માટે ઓગણીસો અડસઠમાં હરગોવિંદ ખુરાના, સુબ્રમણ્યમ શેખર તારાઓની સંરચના માટે, ઓકે, અને અભિજીત બેનર્જી તો બે હજાર ઓગણીસમાં અર્થશાસ્ત્ર માટે. ક્લિયર થઈ ગયું? હવે તમારે મને એટલું કહેવાનું કે તમને ખરેખર ગમ્યું કે નહીં, અમે કેટલી મહેનત કરીને બનાવ્યું છે, બરાબર? તો તમને ગમ્યું હોય તો મને પ્લીઝ એક લાઈક આપી દેજો, જેથી કરીને મને પણ ઇન્સ્પિરેશન મળતી રહે કે ના, મારા વહાલા મિત્રો મારા વિડીયો જોવે છે, પસંદ કરે છે અને શેર પણ કરે છે, ખરું ને? હવે આ તમારે નોબલની આખી આ યાદ રાખવાની છે, ભારતીય અને મૂળ ભારતીય બે અલગ લખ્યા છે બંને, જેથી કરીને તમે કન્ફ્યુઝ ના થાઓ, બરાબર? બિલકુલ પણ કન્ફ્યુઝ ના થાવ એટલા માટે મૂળ ભારતીય કરીને હેડિંગ આપેલું છે અને ઉપર ભારતીય જે ભારતમાં જ જન્મ્યા છે, ભારતમાં જ મોટા થયા છે અને હજુ ભારતમાં જ રહે છે, બરાબર?
એટલું તમારે યાદ રાખવાનું છે. સો આ તમને ખરેખર ગમશે. અને કાલે પણ હું તમને મસ્ત મજાનું જે કાર્બન બેઝ નવું મિકેનિઝમ લઈને આવ્યું છે યુરો, રાઈટ, ઈયુ, તો એના વિશેની પણ હું માહિતી કાલે કાલના વિડીયોમાં આપીશ, બરાબર? તો તમે કાલનો વીડિયો પણ જરૂરથી જોજો, નહીં તમે ખરેખર જીપીએસસી માટેની તૈયારી કરતા હશો ને તો મારો સોમવારનો વીડિયો નહીં જોવો ને, કાલે સન્ડે છે એટલે કાલે હું વીડિયો નથી આપવાની કરંટનો, તો બે દિવસનો હું ભેગો આપું છું, રાઈટ, સન્ડે અને મંડેનો. તો મંડેનો તમે વીડિયો નહીં જોવો ને તો ખરેખર મિસ કરી દેશો કંઈક જીપીએસસી માટેનું. એટલી મસ્ત મજાની માહિતી છે ને કે તમને ખરેખર બહુ જ ગમી જશે, બરાબર? તો આટલું તમારે આપણે નોબેલનું કર્યું તો મેં તમને રિવાઇઝ પણ કરાવી દીધું. અને સાથે સાથે husband wife, first Nobel, old person, youngest person, first ઇકોનોમિસ્ટમાં કોને મળ્યો છે, કયા ક્ષેત્રમાં કોને નોબેલ મળેલો છે, સાથે સાથે ઓસ્કાર પણ મળેલો છે, તો એ બધું જ મેં એ વિડીયોમાં બનાવ્યું છે. તો એ તમને એ વિડીયોની લિંક હું નીચે કમેન્ટ બોક્સમાં શેર કરી દઈશ, જેથી કરીને તમે ત્યાં ઇઝીલી જઈ શકો, બરાબર? હવે આપણે આગળ વધી જઈશું. આજનો થર્ડ પ્રશ્ન, ભારત સરકાર ના ટીબી મુક્ત અભિયાન હેઠળ સ્ટેટસ વિથ મોસ્ટ ઇમ્પ્રુવમેન્ટ શ્રેણીમાં કયું રાજ્ય પ્રથમ આવ્યું છે? ઓપ્શન એ હિમાલય, અરે sorry Himachal Pradesh, option B Meghalaya, option C Gujarat, option D Rajasthan. બોલો, તમને ખ્યાલ હશે? યસ, આપણું પ્યારું ગુજરાત. શું આવશે? આપણું પ્યારું ગુજરાત, એટલે કે ઓપ્શન સી. શું આવશે? Option C. શું આવશે? Option C. હવે એમાં શું આવશે? તો યુનિવર્સલ નિક્ષય ટીબી મિત્ર કોણ બનેલું છે? મેઘાલય. નિક્ષય મિત્ર બતાવે તો મેઘાલય, પરંતુ સ્ટેટસ વિથ મોસ્ટ ઇમ્પ્રુવમેન્ટ પૂછે તો ગુજરાત. નવા દર્દીઓ કેટલા નોંધાય છે? ચોત્રીસ ટકા અને મૃત્યુદરમાં સાડત્રીસ ટકા ઘટાડો. આંકડાઓ યાદ રાખજો, જીપીએસસી હંમેશા આંકડાની રમત રમે છે. હજુ તો તમારા માટે હું ગિની ઇન્ડેક્સ પણ લઈને આવવાની છું. પશ્ચિમ ક્ષેત્રે નાગરિક ઉડ્ડયન પર મંત્રીઓ પરિષદનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? મુંબઈ, અમદાવાદ, બેંગલુરુ, કલકત્તા. બોલો, શું આવશે? તો અહીંયા આપણો જવાબ આવશે ઓપ્શન એ મુંબઈ. શું આવશે? Option A Mumbai. યાદ રાખજો, બહુ જ ઈઝી છે. વધારે ડિટેલની હજુ આવશે એટલે હું વધારે ડિટેલમાં કરાવીશ, બરાબર? રાજ્ય નાગરિક ઉડ્ડયન મંત્રી બળવંતસિંહ દ્વારા ચૌદ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી છે, બરાબર? ઇનફ છે આટલું. આ પરિષદમાં એરપોર્ટ અને હેલિપેડ ડેવલપમેન્ટ મોડેલ એમઆરઓ એટલે કે મેન્ટેનન્સ, રિપેર અને ઓવરહોલ, રાજ્યો સાથે ડીજીસીએ ઇન્ફ્રા ઇન્ટરફેસ, ડ્રોન ઓપરેશનનું વિસ્તરણ અને ઉડાન ટુ પોઈન્ટ ઝીરોની કનેક્ટિવિટીની ચર્ચા કરવામાં આવી છે, બરાબર છે? તો આટલી વસ્તુની ચર્ચા કરવામાં આવી. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, યુરોઝોનમાં દાખલ થનારો એકવીસમો દેશ કોણ બન્યો? યુરોઝોનમાં કોણ જોડાય છે? ઈયુ કન્ટ્રી એટલે કે યુરોપિયન કન્ટ્રી. ઓકે, કોણ જોડાય છે?
European country. હવે હવે એક વસ્તુ યાદ રાખજો, કોણ જોડાયું છે પહેલા આપણે જોઈ લઈએ, પછી હું તમને ક્વેશ્ચન પૂછું છું. Option A France, option B Italy, option C Croatia, option D Bulgaria. અહીંયા બુલ્ગેરિયા લખાતો નથી, એટલે મેં બલ્ગેરિયા લખ્યું. ઘણી જગ્યાએ બુલ્ગેરિયા પણ ઉચ્ચાર થાય છે, ઘણી વાર બુલ્ગેરિયા પણ. તો કોણ હતું? Option D Bulgaria. Sorry, Croatia થઈ ગયું. ક્રોએશિયા ટ્વેન્ટી ટ્વેન્ટી નંબરનું હતું. Option D Bulgaria. Okay, કોણ હતું? Option D Bulgaria. હવે બે હજાર ત્રેવીસમાં ક્રોએશિયા યુરો અપનાર અપનાવનાર વીસમું સભ્ય હતું. કદાચ તમને લાસ્ટ સભ્ય પૂછે તો કોણ હતું? ક્રોએશિયા અને ત્યારબાદ બુલ્ગેરિયા. વીસમું સભ્ય ક્રોએશિયા, એકવીસમું સભ્ય બુલ્ગેરિયા. બરાબર છે. પહેલી જાન્યુઆરીથી તે છવ્વીસ બે હજાર છવ્વીસ, બરાબર, અત્યારે પ્રોસિજર ચાલે છે એ પૂરી થઈ જશે એટલે બે હજાર છવ્વીસ થી તે યુરોમાં ટોટલ ચાલુ થઈ જશે. બરાબર. બે હજાર બે માં બાર દેશો જોડાયા હતા. બરાબર. અને શરૂઆત કોણ કયા દેશોની હતી? France, Spain, Italy, German, Greece હતા. બરાબર. યુરોઝોનના યુરોપિયન કન્ટ્રી. હવે યુરોપિયન કન્ટ્રી યુરોના પ્રેસિડેન્ટ કોણ છે? તમને ખબર હશે. યુરોના ભારતની મુલાકાતે પણ આવ્યા હતા. વ્યાપારિક સંબંધો વિશે પણ ચર્ચા થઈ હતી. અલગ અલગ એગ્રીમેન્ટ પણ કરાવ્યા હતા. મેં તમને એ પણ કરાવેલું છે. બોલો, તમને ખ્યાલ હોય ચેરમેન તો મને કહો. ચાલો હું જ કહી દઉં છું, Ursula von der Leyen. Ursula von der Leyen એના ચેરમેન છે. બરાબર. ભારતની મુલાકાતે આવ્યા હતા, એ પણ તમારે યાદ રાખવાનું છે. હવે શરૂઆતમાં કેટલા યુરોમાં સ્થાપકતા વખતે ઓછા હતા, પછી ધીરે ધીરે બાર દેશો જોડાયા. બરાબર. અત્યારે એકવીસ દેશો છે. સૌ પહેલા કયો દેશ જોડાયો હતો? સ્લોવેનિયા, બે હજાર સાતમાં. બરાબર. સૌ પહેલા કયો દેશ જોડાયો હતો બે હજાર સાતમાં? સ્લોવેનિયા. હવે તમારે મને એક વસ્તુ કોમેન્ટ કરવાની છે. બલ્ગેરિયાનું કેપિટલ તમારે મને કહેવાનું છે. બરાબર. એની કેપિટલ શું છે અત્યારે હાલ? મુદ્રા લેવ છે. બરાબર. પરંતુ હવે લેવનું સ્થાન કોણ લેશે? યુરો લેશે, એ યાદ રાખજો. કદાચ તમને પૂછે કે બલ્ગેરિયાની કેપિટલ લેવ છે, બરાબર, પરંતુ હવે એની મુદ્રા યુરો બનશે, તો યસ, એ વિધાન સાચું બનશે. બરાબર છે. હવે આપણે એની સરહદે જોઈ લઈશું. દક્ષિણ પૂર્વ યુરોપનો દેશ છે. ઓકે. ઉત્તરે રોમાનિયા, દક્ષિણમાં ગ્રીસ અને ટર્કી, પશ્ચિમે સર્બિયા, દક્ષિણ પશ્ચિમે મેસેડોનિયા અને પૂર્વમાં બ્લેક સી છે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. એની બોર્ડર કન્ટ્રી એનું ચલણ શું છે? તો લેન છે. જે લેન હવે લેવ છે, સોરી, લેન ક્યાં, લેવ છે, હજી એનું સ્થાન બે હજાર છવ્વીસ થી યુરો લેશે, બરાબર? એટલે યુરોઝોનમાં સામેલ થયો છે, એટલે હવે એનું ચલણ કયું બની જશે? યુરો બનશે. અત્યારે હાલ લેવ છે, બરાબર? રિસેન્ટ ત્રેવીસમો વીસમો દેશ કયો હતો? ક્રોએશિયા. એકવીસમો દેશ બલ્ગેરિયા, ફર્સ્ટ સ્લોવેનિયા. ક્લિયર યુરોઝોન વિશેનો તમારો ખ્યાલ? હવે નેક્સ્ટ વીકમાં નેક્સ્ટ કરંટ અફેર આવશે, એમાં પણ હું ઈયુ ની જ માહિતી લાવવાનું છે ને ઈયુ ની માહિતી ખરેખર તમને ખૂબ ઉપયોગી થશે. અને એમાં હું બનશે ને તો ભારત સાથે કયા વાતચીત થઈ, વાટાઘાટો થયા હતા ને એ પણ હું કવર કરી લઈશ, જેથી કરીને તમને એ પણ ત્યાં ફરીથી રિવિઝનમાં જવું ના પડે. કાલે હું તમને કરાવું તો એ પણ રિવાઇઝ કરાવી દઈશ, બરાબર છે? અને હા ફ્રેન્ડ્સ, હવે હું જીસીઈઆરટી બેઝ જે મારી સિરીઝ ચાલે છે એમાં જૈન અને બૌદ્ધ ધર્મ વિશેના ક્વેશ્ચન્સ લઈને આવીશ અને ખરેખર એ ખૂબ મજા આવશે, તો તમે જોવાનું ચાલુ જ રાખજો, ચૂકતા નહીં. અને એના માટે તમારે માહિતી જોઈતી હોય ને તો તમારે મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરવી પડશે, તો જ મારા જીસીઈઆરટી ના વિડીયોઝ આવવાના હશે એની માહિતી મળશે, રાઈટ? તમારે આટલું ક્લિયર થઈ ગયું આનું બલ્ગેરિયા વિશે. હવે થોડાક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈ લઈએ. ન્યાયિક પ્રણાલીને ટેકનોલોજી યુક્ત બનાવવા ગુજરાત સરકારનો હકારાત્મક નિર્ણય. તો શું છે? તો ડિસ્ટ્રિક્ટ જ્યુડિશરીના બારસો ન્યાયાધીશને એક લાખ સુધીના ટેબ્લેટ ને પ્રિન્ટર આપશે, બરાબર? એક લાખ સુધીના એસી હજારની કિંમતના ટેબ્લેટ અને વીસ હજારની પ્રિન્ટર આપવામાં આવશે, બરાબર? એ સિવાય ભારત અને જાપાનની કોસ્ટગાર્ડ સર્વિસ આઈસીજે અને જેસીજે, રાઈટ? આઈસી, અરે સોરી, જેસીજે ક્યાં, આઈજીએસ એટલે કે ઇન્ડિયન કોસ્ટગાર્ડ સર્વિસ અને જેસીએસ જાપાનીઝ કોસ્ટગાર્ડ સર્વિસ, એની વચ્ચે યુદ્ધ અભ્યાસ યોજાય છે. ક્યાં? તો ચેન્નઈમાં. એનું નામ શું છે? જામાતા, એટલે કે સીયુ લેટર, એનો મતલબ જામાતા યુદ્ધ અભ્યાસ ભારત જાપાન વચ્ચે. સમુદ્રી યુદ્ધ અભ્યાસ છે, કોસ્ટગાર્ડ સર્વિસ વિશે છે. અત્યારે અધ્યક્ષ કોણ છે આઈસીજી ના? બોલો, તમને ખ્યાલ હશે, મેં બહુ વખત કરાવ્યું છે. ચલો હું કહી દઉં છું, પરમેશ શિવમણી. એનું મોટો પણ મને કહી દો તમે આઈસીજી નું, જોડે જોડે મેં કરાયેલું છે. વયમ રક્ષમ. ઓકે, ચલો ક્લિયર થઈ ગયું આઈસીજી. ઓકે, શું છે આઈસીજી નું હેડ કોણ છે? પરમેશ શિવમણી. પછી અત્યારે એનો મોટો શું છે? તો વયમ રક્ષમ. આઈસીજી પોતાનો સ્થાપના દિવસ ક્યારે ઉજવે છે? પહેલી ફેબ્રુઆરી. ઓકે, એની સ્થાપના દિવસ.
આટલું ક્લિયર થઈ ગયું તો તમને બહુ જ છે, આનાથી વધારે વિશેષ ડીપમાં આવશે પણ નહીં. હવે એક ક્વેશ્ચન જેમ આપણે જોઈએ છે, ભારતનું એકમાત્ર પતંગ સંગ્રહાલય ક્યાં સ્થિત છે? Option A Ahmedabad, option B Patan, option C Dahod, option D Surat. તો આપણો જવાબ શું આવશે અહીંયા? ઓપ્શન એ અમદાવાદ આવશે, બરાબર. ભારતનું એકમાત્ર સંગ્રહાલય છે પાટ પતંગ સંગ્રહાલય છે, કયું? અમદાવાદમાં આવેલું છે. હવે આપણે થોડુંક જોઈ લઈશું. અહીંયા આપેલું છે ક્વિઝનો જવાબ દેખાય છે, માય ગવર્મેન્ટમાંથી હું લાવું છું. એમાં શું છે, એક બાવીસ ફૂટ લાંબો અને સોળ ફૂટ પહોળો પતંગ પણ રાખવામાં આવ્યો છે, એ જોવા લાયક છે, બરાબર. ક્યાં છે? તો અમદાવાદના સંસ્કાર કેન્દ્ર પાલડી ખાતે, બરાબર. તો આટલું તમારે ઇનફ છે ફ્રેન્ડ્સ. હવે તમને ખરેખર લાગતું હોય ને કે મેં ખૂબ મહેનત કરી છે, તો પ્લીઝ એક લાઈક જરૂરથી આપજો, તો મને પણ તમારા માટે વિડીયો બનાવવાનું વધારે ગમશે. અને જૈસે કે મેં તમને કહ્યું છે એમ જૈન અને બૌદ્ધ ધર્મના જે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ છે આપણી જીસીઈઆરટી સિરીઝ, અને ફક્ત જીસીઈઆરટી નથી, મેં મારી પોતાની નોટ્સ બનાવેલી હતી એક ટાઈમે, તો એમાંથી પણ કોઈક વસ્તુ માહિતી ઇન્ક્લુડ કરવા જેવી હોય છે ને, તો એમાં હું ઇન્ક્લુડ કરીને આપી દઉં છું. કહેવા માટે તો ફક્ત એમસીક્યુ છે, પણ સાથે સાથે તમારી ડિટેલ પણ છે, જેથી કરીને વિધાન વાક્યમાં આવે ને તો તમારા વિધાન વાક્ય પણ આવડશે. કારણ કે એક એક ડિટેલમાં એક ક્વેશ્ચન બનાવ્યો, બે ક્વેશ્ચન બનાવ્યો, તો એમાં એટલી બધી ડિટેલ આપી છે ને કે તમને ઘણા બધા ડાઉટ્સ ક્લિયર થશે. કહેવા માટે ફક્ત જીસીઈઆરટી એમસીક્યુ છે, બરાબર, પરંતુ એ એમસીક્યુ સુધી સીમિત ન રહેતા ઘણું બધું અંદર તમને જાણવા મળશે. તો ફ્રેન્ડ્સ, એક વખત એ વિડીયો જરૂરથી જોજો. ત્રણ ભાગ તો મેં ઓલરેડી મૂક્યા છે, હવે હું થોડાક સમયમાં ચોથો મૂકીશ અને ગુજરાતના જિલ્લાનો પણ ટૂંક સમયમાં આવી જશે, અને એ પતશે એટલે બંધારણ સિરીઝ ચાલુ કરીશું, બરાબર. તો બસ ફ્રેન્ડ્સ, તમને આવા જ માહિતી જોઈતી હોય તો મારી ચેનલ પર તમે બનેલા રહેજો. સબસ્ક્રાઇબ કરવું પડશે એના માટે અને બેલ આઇકોન પ્રેસ કરવું પડશે, તો એ બંને કામ જરૂરથી કરી દેજો. તો બસ ફ્રેન્ડ્સ, આજ માટે આપણે આટલું જ. પછી ફરીથી મંડે મળીશું નવી મસ્ત મજાના કરંટ અફેર સાથે, જે તમને ખૂબ ઉપયોગી થશે. તો બસ એટલું જ કહીશ હવે અંતમાં તમને. Thank you for watching my video and bye friends, have a good day.